સુરતમાં અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ જ ખોફ ન રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતમાં પોલીસ પર જ હુમલાની ઘટના સામે આવી છે. પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મીઓ પર ચાર ઈસમો દ્વારા હુમલો કરવાની ઘટના સામે આવી છે. ઈસમો રિક્ષા લઈને જતા હતા અને પોલીસે રિક્ષા ઊભી રાખવાનું કહેતા તેઓ પોલીસથી બચવા રિક્ષા લઈને ભાગ્યા અને પીછો કરતા પોલીસ કર્મચારીઓને પોલીસના જ દંડા વડે માર માર્યો હતો. ત્યાં જ એક વ્યક્તિ તો પોલીસને જ ચપ્પુ મારવા પણ દોડ્યો હતો. હાલ આ ઘટનાને લઈને પોલીસ દ્વારા ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પર હુમલાની ઘટનાને લઈને હવે સુરત પોલીસ દોડતી થઈ છે. પોલીસે આ ઘટનામાં ગણતરીના કલાકમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ મુખ્ય આરોપીને પોલીસ પકડી શકી નથી. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પૂંજાભાઈ હેડ કોન્સ્ટેબલ અગિયાર ફેબ્રુઆરીના રોજ રાત્રે પેટ્રોલિંગમાં હતા અને તે સમયે બાર ત્રીસ કલાકે આસપાસ સલાબતપુરાના પંચશીલ નગરના ઉમિયા માતાજીના મંદિર પાસેથી કોન્સ્ટેબલ પૂંજાભાઈ દ્વારા એક ઓટો રિક્ષાની તપાસ માટે ઊભી રાખવામાં આવી હતી, પરંતુ પોલીસને જોતાની સાથે જ આ ઓટો રિક્ષામાં બેઠેલા લોકો ઓવર સ્પીડમાં પોતાની રિક્ષા ચલાવીને ભાગવા લાગ્યા હતા. ત્યારબાદ કોન્સ્ટેબલ પૂંજાભાઈ અને એક અન્ય કોન્સ્ટેબલ દ્વારા બાઇક પર આ રિક્ષાનો પીછો કરવામાં આવ્યો હતો. આ ઈસમો પોલીસથી બચવા માટે અલગ અલગ જગ્યા પર રિક્ષા લઈને ભાગ્યા હતા. જો કે પોણા એક વાગ્યાના અરસામાં સુરતના અઠવાલાઈન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં નાનપુરા મોહલ્લામાં આવ્યા હતા અને હબીબ શાહ મોહલ્લામાં આવેલી રૂબી સ્કૂલ પાસે આ રિક્ષા ઊભી રાખી હતી. ત્યારબાદ તુફેલ નામનો આરોપી હેડ કોન્સ્ટેબલ ભૂપતને ચપ્પુ લઈને મારવા ગયો હતો અને આ ઉપરાંત નીતિન જાદવ અને મોહમ્મદ હનીફ તેમજ શાહિલ નામના ઈસમો પણ કોન્સ્ટેબલ પૂંજાભાઈને લાકડી વડે માર મારવા દોડ્યા હતા, જેમાં કોન્સ્ટેબલને જમણા ખભે ઈજા થઈ છે અને ત્યારબાદ આ ઈસમો રિક્ષામાં બેસીને ભાગી ગયા હતા. જો કે ધમકી આપી હતી કે હવે પીછો કરશો તો જાનથી મારી નાખીશું અને જે તે સમયે આ કોન્સ્ટેબલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી આપવામાં આવી હતી, પરંતુ કોમ્યુનિકેશન ગેપના કારણે પોલીસ પર હુમલો કરનારા ઈસમો ભાગવામાં સફળ રહ્યા હતા. આ ઘટનાના અઢારથી વીસ કલાક બાદ સુરતના આઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો અને પોલીસે આ બાબતે કાર્યવાહી કરીને મોહમ્મદ તુફેલ, હનીફ ઉર્ફે મોનુ શેખ તેમજ અબ્દુલ સાહિલ શેખની ધરપકડ કરી છે. ઉપરાંત નીતિન ઉર્ફે લંગડાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસને માહિતી મળી હતી કે આ ઈસમો સુરતથી વડોદરા તરફ ભાગ્યા છે અને માહિતીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની કામગીરી હાથ ધરી હતી. રિક્ષા સહિત આરોપીની ધરપકડ કરી છે. આરોપી હનીફ ઉર્ફે મોનુ શેખ સામે અગાઉ અમરોલી પોલીસ સ્ટેશનમાં મહામારામારી અને ધાક ધમકી જેવા ગુના દાખલ થયા છે. તો પકડાયેલા આરોપી અબ્દુલ શાહિલ શેખ સામે અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયેલો છે. જોકે પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે.
कल रात को सलाबतपुर पुलिस स्टेशन के हमारे दो पुलिस के जवान पुंजा भाई और भूपेंद्र भाई, वो दोनों नाइट पेट्रोलिंग में थे और नाइट पेट्रोलिंग में एक सस्पिशियस ऑटो उनको दिखाई दिया जिसमें चार लोग बैठे थे। जैसे ही वो लोग ऑटो की तरफ गए तो ऑटो वाले ने वहाँ से ऑटो को भगाया। ऑटो को भगाया तो उन्हें डाउट हुआ और वो आ, ऑटो के पीछा किया उन्होंने बाइक से। तो यहाँ पे अठवा पुलिस स्टेशन की हद तक ऑटो आ गया और यहाँ हबीब शाह मोहल्ला जो है वहाँ उस गली में आके ऑटो में से जो चार लोग थे वो उतरे और उन्होंने पुलिस का सामना किया। उन्होंने बताया कि हम पुलिस वाले हैं और तुम लोग क्यों वहाँ से भगा के आए हो। उसके बाद उन ऑटो वाले जो चार लोग थे उन्होंने पुलिस के साथ में झपा झपी की, जिसका एक वीडियो भी सोशल मीडिया पे वायरल हुआ है। इसमें हमारे पुलिस के जवान की फरियाद के ऊपर अठवा पुलिस स्टेशन में एफ आई आर दर्ज की गई है और ऑटो में कुल कुल चार आरोपी थे। एक मोहम्मद तुफेल मोहम्मद हनीफ शेख, ये रिक्शा चलाता है और ये नानपुरा सूरत का ही रहने वाला है। इसके ऊपर ऑलरेडी सात गुना है जिसमें एक मर्डर का गुना भी है। और अभी इसको वडोदरा से हमने रात को वडोदरा एस ओ जी और वहाँ एक पुलिस स्टेशन जो लोकल पुलिस स्टेशन है उसकी टीम की मदद से वहाँ से डिटेन किया गया। दूसरा आरोपी हनीफ उर्फे मोनू हारून शेख, ये अमरोली का रहने वाला है, इसके ऊपर भी एक गुना है। तीसरा आरोपी है अब्दुल साहिल अब्दुल रऊफ शेख, ये सगरामपुरा का रहने वाला है और उसके ऊपर भी सलाबतपुरा पुलिस स्टेशन में एक गुना दर्ज है। तो तीन आरोपी हैं, उनमें से दो को हमने वडोदरा से डिटेन किया है और एक आरोपी को सूरत से पकड़ा है और एक आरोपी।
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.